એકને જનરલી ઘણા બધા, પણ મેઇનલી આપણે ડિફાઇન કરીએ તો હોર્મોનલ એક્નીસ હોય, સ્ટ્રેસ એક્નીસ હોય, steroid induce, chemical acnes, food related થતા હોય છે એક્નીસ, અને ઘણી કોસ્મેટિક પ્રોડક્ટ્સ, મેડિસિનના લીધે પણ એક્નીસ ડેવલપ થતા હોય છે. અને ઘણા નોર્મલ પ્યુબર્ટલ એક્નીસ કે જે પ્યુબર્ટલ લેવલમાં અને મેનોપોઝલ લેવલમાં પણ એક્નીસ થતા હોય. એકની પ્રિવેન્ટ કરવા માટે નો ડાઉટ લાઇફસ્ટાઇલ વધારે ઇમ્પોર્ટન્ટ કામ કરે, કેમ કે અલ્ટિમેટલી કોઈ પણ મેડિસિનથી તમારા એકની સારા થાય, પણ જો તમે પાછું એને મેન્ટેન નહીં કરો in the form of lifestyle, તમારી સ્લીપ પેટર્ન, તમારું ડાયટ, તો એ ગમે ત્યારે પાછું ટ્રિગર થઈ શકે છે. Nowadays people are eating so much of junk food, soft drinks, એના બધાથી તમારું ગ્લાયસેમિક ઇન્ડેક્સ વધે છે, કેમ કે એમાં શુગર એક્સ્ટ્રીમ લેવલની હોય છે, બેડ ફેટ, બેડ કોલેસ્ટેરોલ હોય છે અને એ તમારું સીબમ પ્રોડક્શન વધારી દે છે. એટલે તમારે જંક ફૂડ કટ ઓફ કરવું જોઈએ, એની જગ્યાએ એને હેલ્ધી ફૂડથી રિપ્લેસ કરવું જોઈએ, જે મેં તમને આગળ બતાવ્યું એ પ્રમાણે. રેગ્યુલર એક્સરસાઇઝ તમારું શુગર લેવલ મેન્ટેન કરે છે, બ્લડ શુગરને કંટ્રોલમાં રાખે, ઇન્સ્યુલિનને મેન્ટેન કરે. સેકન્ડ થિંગ, તમારા હોર્મોન્સ છે, જે એન્ડ્રોજન્સ છે, એને પણ એ સ્ટેબિલાઇઝ કરે અને તમારું કોર્ટિઝોલ લેવલ પણ રેગ્યુલેટ કરે. જ્યારે તમે સ્ટ્રેસમાં આવો તો તમારા કોર્ટિઝોલ લેવલ બોડીમાંથી વધી જવાનું, એટલે ઇનડિરેક્ટલી તમને એકનીસ થવાનું. એટલે exercise is very much important, diet is very much important, sleep pattern is very much important. 6 to 8 આવર્સની sleep લેવી વધારે ઇમ્પોર્ટન્ટ છે. એનાથી તમારા હોર્મોન પ્રોપર વેમાં રેગ્યુલેટ થતા હોય છે. તમારી ઓછી સ્લીપ્સ હોય તો તમારા સ્ટ્રેસ હોર્મોન વધી જાય, બોડીને એ સ્ટ્રેસમાં આવે છે, તો એન્ડ્રોજન્સ રિલીઝ વધારે થાય અને ultimately you are end up with acnes. અને no doubt you should regular એક સ્કિન રૂટીન મેનેજ કરવું જોઈએ. રેગ્યુલર 2થી 3 વખતે ફેસ વોશ કરવો જોઈએ, સનસ્ક્રીન અને મોઇશ્ચરાઇઝર અને નાઇટના રેટિનોલવાળી ક્રીમ યુઝ કરવી જોઈએ if you are 30+. તો એ over the period of time તમારા સ્કિનમાં કેરેટોલિટિક એટલે ડેડ સેલ્સ ધીરે ધીરે રિમૂવ કરે, તો તમારા પોર્સને બધું ક્લીન રહેતું હોય છે. અને મેકઅપ, ફાઉન્ડેશન્સ એ બધું તમારે રેગ્યુલર બેઝિસમાં નહીં કરવું જોઈએ અને according to your skin type makeup ગમે ત્યારે કરવો પડે, તો according to your skin type you should select makeup. Most important thing, after makeup protocol is very much important. Proper cleaning of makeup and apply proper moisturizer, so your skin become again rehydrated. Acne completely cure કરી શકાય. ક્યોર કર્યા પછી પણ તમને મેન્ટેન કરવું પડે. સેકન્ડ, ડિપેન્ડ કે તમારો કયા ટાઈપનો એકની છે એના ઉપર તમે ટ્રીટમેન્ટ પ્લાન અલાઇન કરી શકો. જો તમારો કેમિકલ એકની હોય, જેમ કે ઓક્યુપેશનલના લેવલે કામ કરવાના કારણે એકની થઈ ગયો છે, ઘણા વર્કર્સમાં તમે જોશો કે જે લોકો ઇન્ડસ્ટ્રીયલ વર્કર્સ છે કોલ્ટાર જેવી ફેક્ટરીઝમાં એ લોકોનું જે રિલીઝ થતું હોય, પેટ્રોલિયમ ફેક્ટરીમાં નોન ગ્રીસી ઓઇલ હોય, હેલોજિનેટેડ કાર્બન હોય, આર્સેનિક ફેક્ટરીઝમાં એ લોકોના ખીલ જ્યારે એ લોકો એમના વર્ક એન્વાયરમેન્ટથી દૂર રહેશે અને એકનીની ટ્રીટમેન્ટ કરે છે અને પછી પાછા એવા સેમ એન્વાયરમેન્ટમાં નથી જતા, તો એ લોકોના એકની કમ્પ્લીટલી ક્યોર થઈ શકે. પણ હા, જો તમારા હોર્મોન્સ રિલેટેડ એકનીસ છે તો તમારા ક્યોર કરીને પણ then you have to maintain it by some or other way. So it is very important કે તમારું કઈ ટાઈપનું એકનીસ છે એ પ્રમાણે તમે એને કરી શકો કે એ કમ્પ્લીટલી ક્યોર થશે કે તમને એને મેન્ટેન પણ કરવું પડશે. આ વિટામિન સી સિરમ, બીજા જે સિરમ્સ છે એ તમે બીજી મેઇન થેરાપીની સાથે કો પ્રિસ્ક્રિપ્શનમાં યુઝ કરી શકો. ખાલી એકલું એ સિરમ જ યુઝ કરવાથી ખીલમાં ફાયદો થશે એવું નથી હોતું. મેઇન વિટામિન સીનું કામ એ છે કે ખીલના લીધે તમે ખીલ ફોડો તો ત્યાં જે પિગમેન્ટેશન ડેવલપ થતું હોય તો વિટામિન સી એ પિગમેન્ટેશનને ઓછું કરે. મેલેનોસાઇટમાંથી જે મેલેનોઝોમ્સ નીકળતા હોય એનું કામ એ ઓછું કરે, એટલે એ પિગમેન્ટેશન ધીરે ધીરે લાઇટ થતું હોય છે. અને બીજા જે સિરમ્સ છે જેમાં સેલિસિલિક એસિડ આવતું હોય, એઝેલિક એસિડ આવતું હોય, હાઇલ્યુરોનિક એસિડ આવતું હોય, એ બધા સિરમ કેરેટિનોલાઇટિક ઇફેક્ટ, એટલે એ ધીરે ધીરે ડેડ સેલ્સને રિમૂવ કરતા હોય છે. એટલે એનાથી ઓઇલી ગ્લેન્ડ્સનું પ્રોડક્શન સેટલ થાય છે અને ઓઇલી ગ્લેન્ડ્સને સ્કિન ઉપર બહાર નીકળવા માટેનો રસ્તો મળે છે. એટલે નો ડાઉટ એ ઇફેક્ટિવ છે, પણ એકલું જ એ યુઝ કરવું એટલું બધું ઇમ્પોર્ટન્ટ નથી. જનરલી એકનીવાળા પેશન્ટ્સને અમે હાર્શ સ્ક્રબ યુઝ કરવાનું અવોઇડ કરવાનું કહીએ છીએ. એનું કારણ છે કે સ્ક્રબના લીધે જે ડેડ સેલ્સ હોય છે એનું ડિસરેગ્યુલેશન થઈ જાય છે સ્કિન ઉપર અને એ ઓર પોર્સ ઘણી વખતે બંધ કરી દેતા હોય છે, તો પાછું ઓઇલી ગ્લેન્ડ્સને બહાર આવવાનો રસ્તો નથી મળતો, એટલે નવા ખીલ પણ ઘણી વખતે વધી જતા હોય એવું જોવા મળે છે. નો ડાઉટ, જ્યારે તમારી ખીલની ટ્રીટમેન્ટ સેટલ હોય, ખીલ બહુ નહીં થતા હોય, ત્યારે મેન્ટેનન્સમાં તમે સ્ક્રબ યુઝ કરી શકો. પણ માર્કેટમાં ઘણા બધા સ્ક્રબ મળતા હોય છે, ઘણા બહુ હાર્શ પણ હોય છે, એટલે એવા સ્ક્રબ નહીં યુઝ કરવા જોઈએ. લાઇટ બિલ્ડવાળા અને જે બહુ હાર્શ નહીં હોય એવા સ્ક્રબ યુઝ કરી શકાય તમારાથી once in a 15 days yeah once in a one month. પણ જ્યારે તમારા ખીલ એક્ટિવ ફેઝમાં હોય, જ્યારે રેડ હોય, પસ ફિલ્ડ હોય, વધારે પેઇન થતું હોય, વધારે ઇન્ફ્લેમેશન હોય, ત્યારે સ્ક્રબ યુઝ કરવા એડવાઇઝેબલ નથી. ઇન નોર્મલ કેસીસમાં તમે હોમ રેમેડીઝમાં regular cleanser in the form of ઘણા કાચું દૂધ લગાવતા હોય છે કે જેમાં લેક્ટિક એસિડ હોય, એટલે it acts as a cleanser, A use કરી શકો, એલોવેરા જેલ યુઝ કરી શકો.
સિનેમમ અને કેફિનનો માસ્ક યુઝ કરી શકો. એનાથી over the period of time તમને થોડુંક ઇમ્પ્રુવમેન્ટ થાય, પણ it's not a line of treatment કે એનાથી તમે એને 100% ક્યોર કરી શકો. બાકી અલગ અલગ યુટ્યુબ પર ને બધી જે હોમ રેમેડીઝ બતાવતા હોય એ ઇન જનરલ નોર્મલ માસ માટે હોય, પણ ફર્સ્ટ ઓફ ઓલ તમને તમારી સ્કિન આઈડેન્ટિફાઈ કરવાનું. દરેક હોમ રેમેડીઝ બધા માટે નથી હોતી. તમારી સ્કિન પર એ વસ્તુ સૂટ થશે, કઈ ટાઈપની સ્કિન છે એ જાણીને જ તમને યુઝ કરવું જોઈએ, કેમ કે ઘણી વખતે હોમ રેમેડીઝ યુઝ કરવાથી ખીલ સારા થવાના કરતાં ઘણા બધા વધારે પણ વધી જતા હોય છે, એવા પણ અમે પેશન્ટ્સ હોતા હોઈએ છીએ. એક્નીસ જે છે, જે ફૂડમાં હાઈ ગ્લાયસેમિક ઇન્ડેક્સવાળા ફૂડ્સ છે, બેડ ફેટ્સ છે, એ બધા કન્ઝ્યુમ કરવાના કારણે એકની વધારે થતા હોય છે. કયા ફૂડ લેવા જોઈએ અને કયા નહીં લેવા જોઈએ એ બંને વિશે હું માહિતી આપું તમને. Normal green leafy vegetables, fruits, lots of water, એટલે બોડીને વધારે હાઇડ્રેશન આપવાનું. ફ્રૂટ્સમાં પણ મેઇનલી મેંગોઝ, પમ્પકિન છે, પપૈયા છે, એ બધા ફ્રૂટ્સથી બીટા કેરોટીન વધારે મળતું હોય છે, જે એકની એટલે હેર ફોલિકલ અને એનું કેરેટિનોસાઇટને વધારે રીજનરેટ થવામાં હેલ્પફુલ કરતું હોય છે. વેજીટેબલ્સમાં નોર્મલી બધા જ ગ્રીન લીફી વેજીટેબલ્સ, મેઇનલી પાલક, ફેન્યુગ્રીક, કોઈ પણ વેજીટેબલ્સના લીધે સારું જ રહેશે, એ લેવું જોઈએ આપણે. અને બોડીને ફૂલ્લી હાઇડ્રેટેડ એટલે lots of water in the form of તમે જ્યુસીસ લઈ શકો, કોકોનટ વોટર, બટર મિલ્ક, કંઈ પણ, પણ બોડીને ફૂલ્લી હાઇડ્રેટેડ રાખવામાંથી ખીલની થવાની શક્યતા ઓછી રહેશે. હવે કયા ફૂડથી ખીલ વધી શકે છે? તો એમાં હાઈ ગ્લાયસેમિક ઇન્ડેક્સવાળા ફૂડ જેવા કે dairy products, chocolates, berries, junk food, food containing bad fat, જેમાં પ્રોસેસ ફૂડ્સ છે, આલ્કોહોલ છે, કેફિનેટેડ ફૂડ્સ એ બધું લેવાથી ખીલ થતા વધારે જોવા મળતા હોય છે.